સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે લીધી નવરાત્રી ગરબા ડોમની મુલાકાત. ગુરુવારથી નવરાત્રી પર્વનો આરંભ થઈ રહ્યો છે, ત્યારે સુરતમાં ખાનગી આયોજનોમાં કેવી સુરક્ષા છે તે અંગે સુરત પોલીસ અને પાલિકાની ટીમ તપાસ કરી રહી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પાલ ખાતે આવેલ મોના રચના સર્કલ પાસે યોજાનાર યશવી નવરાત્રી ડોમની મુલાકાત લીધી, સુરક્ષા અંગે વિવિધ સૂચનો પણ કર્યા હતા.
નવરાત્રીના શુભ પર્વ ચાલુ થવા જઈ રહ્યા છે ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જોઈએ કુલ 3000થી વધુ આપણા ગરબાઓના આયોજન કરવામાં આવેલા છે, જેમાં શેરીઓમાં છે, સોસાયટીમાં છે, ખુલ્લા મેદાનમાં છે, સ્કૂલોમાં છે અને સાથોસાથ કુલ 15 જેટલા આપણા કોમર્શિયલ ગરબાઓ છે, જો મોટા ડોમ્સ વગેરે બનાવીને જો એમાં કરવામાં આવી રહ્યા છે. બાકી 27 જેટલા એવા મોટા ગરબાઓ છે જો કે નોન કોમર્શિયલ છે. તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જોઈએ, એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે. એને જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રિ જો 2024ના જો ડોમના પૂરી રચના કરવામાં આવી છે, એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ, જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે, જેના પબ્લિક સેફ્ટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ. અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈ કંઈ બારિશ થતી રહી છે સુરતમાં, જેના લીધે પાર્કિંગમાં બી કેવી જેવી સમસ્યાઓ આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં, જેના લીધે થોડા તકલીફો જો પડી છે. એમાં ડોમના પાર્કિંગના લાયઝન કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાગને છોડી દઈએ, બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જો એ એકદમ નવરાત્રિનો જો ખૂબ સરસ જો એ માહોલ આપવા માટે, જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે. અને તમામ જો ફાયર એક્ઝિટના વ્યવસ્થા હોય, મટીરિયલ ઉપર જો ફાયર રિટાર્ડન્ટના સ્પ્રે કરવાના હોય યા એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ હોય, અહીંયા જેટલા બી વોલન્ટિયર ચેક કરવા માટે પાસવાળા રહેશે એના માટે. અને સાથોસાથ અત્યારે સવારે અમારી એક મિટિંગ બી અમારા તમામ અધિકારીઓ સાથે થઈ, જેમાં અમે લોકો એવા પણ અમુક જગ્યાઓ ચેક કરવાના છીએ જેથી કોઈ અમે ત્યાં બેરિકેડ મૂકીને ચેક કરવાના છીએ. ખાસ કરીને જો કોઈ નશા કરીને કોઈ અગર ફરશે તો એના પકડવા માટે જોઈએ તો બ્રીથ એનાલાઇઝર અને અમારી જો અલગ ડ્રગ ડિટેક્શન કિટ્સ હોય છે એના લઈને જો અમુક પોઈન્ટ ઉપર જો અમારા એસઓજીના અને સ્થાનિક પોલીસના ટીમો રહેશે જો અને crime બ્રાન્ચના ટીમો પણ રહેશે, જો કે કોઈ એવા નશાના કરીને અગર કોઈ બહાર નીકળશે તેના ઉપર કાર્યવાહી કરવા માટે. સાથોસાથ જ્યારે પબ્લિક જાય છે ગરબા કરવા માટે તો અલગ અલગ ટાઈમ ઉપર જતી હોય છે, લેકિન જ્યારે છૂટે છે ત્યારે એક સાથ જો એ લોકો નીકળે છે, તો એના કેવી રીતે વધુમાં વધુ જો સહુલિયત આપીને સારી રીતે સેફલી આપણે ઘરે જતી રહે લોકો, બધા લોકો, આ પ્રકારના વ્યવસ્થાઓ માટે આજે સવારે અમારી ચર્ચા અધિકારીઓ સાથે કરવામાં આવી. અને સાથોસાથ તમામ પોલીસ અધિકારીઓના, તમામ અમારા પોલીસના જવાનો 7000થી વધુ અમારી ફોર્સ જો એ ખડે પગે રહેશે. જબ તક અમારા સુરતી જો એ એન્જોય કર્યા પછી ગરબા ઘરે નહીં જતા રહે તબ તક અમે લોકો જો બહાર ફિલ્ડ ઉપર રહેવાના છીએ જો. અને સાથોસાથ એવા પણ અમારા સંકલન જો આયોજકો સાથે જો થયા છે, ગઈકાલે ફરીથી આયોજકો સાથે એક મિટિંગ થઈ, જેમાં એવો સંકલન કરવામાં આવે છે કે એક પણ વ્યક્તિ જો ટિકિટ ચેક કરશે, જો બીજા જો બહેનોના અને ભાઈઓના ટિકિટ ચેક કરશે અથવા જો એના માર્ગદર્શન આપી એવા પણ કોઈ વ્યક્તિ નહીં હોવા જોઈએ જો કે ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોય યા લોકો સાથે મિસબિહેવ કરે છે અથવા જો એના ગલત આશયથી ગલત આમાં કે એના લઈને જો કોઈ લોકોનો જો આવે છે ખેલૈયાઓ, એને કોઈ હેરાન નહીં કરે, એવા બી અમે આયોજકો સાથે સંકલન કર્યા છીએ જોઈએ. અને પોલીસના બી એક ડેસ્ક અમે રાખવાના છીએ જોઈએ એવા જગ્યા ઉપર જ્યાં લોકોને મદદ અમે કરી શકીએ, ખાસ કરીને મોટા ગરબા ઉપર જોઈએ. અને અમારા 100 નંબર, 181 નંબર, આ બધા જો 24 કલાક જો કાર્યરત રહેશે અમારા લોકો માટે. આપના થકી અમે બધા સે રિક્વેસ્ટ પણ કરીએ છીએ કે આપણા નવરાત્રિ 9 દિવસ ખૂબ સરસ રીતે આપ એન્જોય કરો, પોલીસનો સાથ સહકાર જે રીતે આપતા આવ્યા છો આપતા રહો અને આપ નાના મોટા બી કોઈ પ્રશ્નો હોય તો પણ અમે બતાવે પોલીસના. અને આ જ વાત અમે આયોજકો સાથે કરી છે કે તમારે આયોજનમાં, તમારે પંડાળમાં અગર કોઈ પણ નાની મોટી ઘટના બી કોઈ કહા કહી આપસમાં થઈ હોય યા કોઈ આપસમાં કુછ પ્રોબ્લેમ થઈ હોય તો પણ અમે જાણ કરીએ, જેથી અમે એના તાત્કાલિક એવા લોકો જો એવા તત્વો છે જો લડાઈ ઝઘડા કરતા હોય એના તાત્કાલિક અમે લોકો એના ઉપર ગુનાહિત જો ગુના દાખલ કરીને એના ઉપર અમે એક્શન લઈ શકીએ. કારણ કે અમે એક તમે let go કરશો તો પછી બીજા આ લોકો જો એ નેક્સ્ટ વધારે પ્રોબ્લેમ ક્રિએટ કરશે. આ તમામ બાબતોનો અમે સંકલન કરી લીધા છે અને ઉમ્મીદ છે પૂરી માતાજી કે આશીર્વાદ ખૂબ સરસ માહોલમાં અમારા ગરબા જો સુરતમાં લોક પૂર્ણ થશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.